પહેલગામ જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલો થયેલ જે અનુસંધાને ભારત સરકાર અને ભારતીય સૈન્ય દ્વારા ઓપરેશન સિંદુર હાથ ધરવામાં આવેલ, જેના લીધે આંતરિક સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે અને આ બનાવ અનુસંધાને સોશિયલ મીડિયા પર કોઈ અફવા અને દેશની એકતા અખંડિતતા સાર્વભૌમત્વને હાનિ પહોંચાડે તે પ્રકારનું કૃત્ય ન થાય તે માટે પંચમહાલ ગોધરા રેન્જ ગોધરાના પોલીસ મહાનિરીક્ષક આર.વી. અસારી તથા મહીસાગર જિલ્લાના પોલીસ અધ્યક્ષ જયદીપસિંહ જાડેજા સૂચના કરેલ છે આધારે મદદનીય પોલીસ અધિક્ષક વિવેક ભેડા સંતરામપુર વિભાગ સંતરામપુરનાઓ દ્વારા આ બાબતે સોશિયલ મીડિયામાં વાંધાજનક પોસ્ટ તેમજ જિલ્લામાં જરૂરી વોચ તપાસમાં રહેલા સૂચના કરેલ જે અન્વયે સંતરામપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાલમાં ભારત પાકિસ્તાન વચ્ચે ચાલતા ઓપરેશન સિંદુર બાબતે જરૂરી તકેદારી રાખવામાં આવેલ દરમિયાન Duggu Sharma Parinc Parinc નામની ફેસબુક આઈડી ઉપર સૈનિકોના મનોબળ તૂટે તેમજ ભારતીય નાગરિકો ધાર્મિક લાગણી દુભાય તેવા વિડીયો અપલોડ કરવામાં આવેલા, જે વિડીયોમાં એડિટિંગ કરી માનનીય પ્રધાનમંત્રી તથા ગૃહમંત્રી તથા ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીનાઓના વિરુદ્ધ બીભત્સ શબ્દો બોલતા વિડીયો તેમજ બીજા એક વિડીયોમાં એડિટિંગ કરી હિન્દીમાં યહી હૈ સાલે પહલગામ હમલા કરને વાલે લખાણ લખેલ છે. તેમજ તે વિડીયોમાં ચારેક ઇસમો જણાવાય છે, જેમાં એક ઈસમ ઉર્દુ ભાષામાં કંઈક બોલતો હોય તે પછી આજ ફેસબુક આઈડી ઉપર બીજા એક એડિટિંગ વિડીયોમાં ભારત દેશના માનનીય પ્રધાનમંત્રીનાઓના વિડીયો હોય તેઓ જ વિડીયોમાં માનનીય પ્રધાનમંત્રીઓના માથે ટોપી તથા શરીરે સફેદ વસ્ત્રો પહેરેલ, જેમાં તેઓની ગરિમાને ઠેસ પહોંચે તેવા વિડીયો અપલોડ કરવાના જણાઈ આવેલ છે. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર કે કે ડિંડોર સંતરામપુર પોલીસ સ્ટેશનનાઓએ આ બાબત ઉપર અધિકારીઓના પરામર્શમાં રહી સંતરામપુર પોલીસ સ્ટેશનના.